શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે શ્રાવણી અમાસ. આજના દિવસે દસ પંદર બાયું ભેગી થઈ આસપાસમાં મોટી મનાય એવી મહાદેવની પાંચ જગ્યાએ દર્શને જાય. સૌથી પહેલાં પહોંચે sinad, જ્યાં બાપુનો આશ્રમ આવેલો છે. મહાદેવના દર્શન કરી બાપુના આશીર્વાદ લે. ત્યાંથી પહોંચે bhimnath mahadev gajdinpura. સૌ સાથે મળી ભીમનાથના દર્શન કરે. દરેક જગ્યાએ ચા પાણીની વ્યવસ્થા હોય, રાતના ડાયરા કે ભજનની તૈયારીઓ ચાલુ હોય. અને પછી પહોંચે nilkanth mahadev, જ્યાં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયેલું. અહીં સરસ્વતીના ઘાટ પર પવિત્ર જળ માથે ચઢાવે. ઠેર ઠેર અવિરત સદાવ્રત ચાલુ હોય. ભાવિકો ભોળાનાથના સાનિધ્યમાં ભક્તિભાવથી ભોજન પ્રસાદ લે, તો સેવાભાવી લોકો પોતાથી બનતી સેવા કરી ભવનું ભાથું બાંધે. ઠેર ઠેર હવન થાય, મેળાઓ ભરાય, હૈયે હૈયું દડાય એવો માનવ મહેરામણ ઉભરાય. નીલકંઠથી પહોંચે લોટેશ્વર. કહેવાય છે કે અહીં પાંડવોએ માતા કુંતા સાથે રાત્રિ રોકાણ કરેલું અને શિવ પૂજા કરેલી. આ પણ એક સ્વયંભૂ શિવલિંગ છે. ઠાકોરજીની દિનરાત સેવા કરતી બાયું બાળગોપાળને ભોળાનાથના દર્શન કરવા પોતાની સાથે લઈ આવે. અહીંથી આગળ સૌ પહોંચે પાંચમા અને આજની નાની જાત્રાના છેલ્લા સ્થળ એટલે કે તાંત્રેશ્વર મહાદેવે. મંદિરની પાસે જ કુંવારિકા રૂપેણ નદી વહે. નદીના પવિત્ર જળમાં સ્નાન કરી તાંત્રેશ્વરના દર્શન કરે. સંતની ભક્તિસભર વાણી સાંભળે. અહીંથી પંદરેક કિલોમીટર દૂર આદ્યશક્તિમાં બેચરાજીના દર્શને પણ જાય. બેચરાજી અને શંખલપુર બંને જગ્યાએ દર્શન કરી માતાજીની સ્તુતિ કરી સૌ ઘેર પાછા જાય અને આમ આખો દિવસ ભક્તિભાવથી પૂર્ણ થાય.